નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે છે ને બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક હું ડિસ્કસ કરવાનો છું. છે તો ટોપિક Option Buying ઉપર, બટ એક યુનિક વસ્તુ ડિસ્કસ કરવાની છે, કારણ કે મને જેટલા વોટ્સઅપ મેસેજીસ અને ઈમેલ આવે છે એમાં એક પેટર્ન જોઉં છું કે જે નવા ટ્રેડર્સ આવે છે એ ઓપ્શન બાઇંગમાં તો જાય છે. હવે રીઝન કોઈ બી હોઈ શકે કે ચલો અમને હેજિંગ અઘરું લાગે છે અથવા તો અમારી પાસે કેપિટલ લિમિટેડ છે, કોઈ બી રીઝન હોઈ શકે, એમાં કંઈ વાંધો નથી, એમાં કંઈ ખોટું નથી. પણ અત્યારનો જે સમય છે, અત્યારે જે nifty અને બેંક nifty અથવા તો ફિન nifty જેવી મુવમેન્ટ આપે છે, એમાં હું બધા ટ્રેડરને એક જ વસ્તુ કહું છું કે જો તમે તમારો જે લાઈફનો ગોલ છે, તમારી ઇન્કમ અને વેલ્થનો જે ગોલ છે કે જેના માટે તમે એક Option Buying કરો છો, તો મને એવું લાગે છે કે તમે જો ખાલી Option Buying કરશો ને તો તમારા માટે એક ચેલેન્જિંગ વસ્તુ થશે. શું કરવા એ શાંતિથી સમજજો. હું એટલા માટે કહું છું કારણ કે ઓપ્શન બાઇંગમાં તમને દરરોજ મુવમેન્ટ નહીં મળે, અને જો આપણે ઓપ્શન બાયર હોય તો આપણે પૈસા ત્યારે જ બનાવી શકશું જ્યારે આપણને એક સારી મુવમેન્ટ, વન સાઇડેડ મુવમેન્ટ મળે. અને વન સાઇડેડ મુવમેન્ટ, સારી એવી મુવમેન્ટ આપણને nifty, બેંક nifty કે ફિન nifty પાંચે પાંચ દિવસ આપવાનું નથી. એમાંય પાછા અમુક હોલિડે આવી જાય એટલે આપણી પાસે દિવસો ઓછા બચે છે. એટલે હું એક એક કે બે કોમ્બિનેશન તમને સજેસ્ટ કરું છું, પછી તમારી કેપિટલ પ્રમાણે અથવા તો તમારા કમ્ફર્ટ ઝોન પ્રમાણે તમે એ વસ્તુ સિલેક્ટ કરી શકો છો. સૌથી પહેલી વસ્તુ, જો તમારી કેપિટલ થોડી ઘણી બી સારી હોય તો તમે Option Buying અને ઓપ્શન હેજિંગ આ રીતે તમે trading કરવાનું શરૂ કરી દો, કારણ કે માર્કેટમાં ઘણી બધી વખત ન્યુટ્રલ મુવમેન્ટ, બોરિંગ મુવમેન્ટ, કોન્સોલિડેશનવાળી મુવમેન્ટ આવશે કે જે સેલર્સના ફાયદામાં છે, કે જ્યાં થેટા ડીકેનો આપણે લાભ ઉઠાવી શકીએ, આપણે ઓપ્શન હેજિંગ કરી શકીએ. એમાંય ઘણી ઓછી કેપિટલવાળી સ્ટ્રેટેજીસ હોય છે. મેં આ પહેલાં બી અમુક અમુક વિડીયોમાં એ બધી સ્ટ્રેટેજી ડિસ્કસ કરી છે. હવે માની લો કે આ પોસિબલ નથી અથવા તો તમને એવું લાગે છે કે આ તો બધું બહુ ડિફિકલ્ટ છે, મારે તો Option Buying સાઈડ જ જવું છે, તો એક હજી એક સરસ કોમ્બિનેશન સજેસ્ટ કરું કે Option Buying સાથે સાથે તમે કેશમાં intraday અમુક સ્ટોકમાં બી કરવાનું ચાલુ કરી દો. એનું રીઝન બતાવું તમને. જો ઘણી વખત nifty, બેંક nifty એક ઝોનમાં ફસાઈ જશે, કોન્સોલિડેશન થશે, મજા નહીં આવે, એક્સપાયરી ડેઝમાં બી ઘણીવાર બોરિંગ વસ્તુઓ હોય છે, પણ એની સામે ઘણા બધા ઇન્ડિવિજ્યુઅલ સ્ટોકમાં બહુ સારી એવી મુવમેન્ટ મળી રહે છે. જેમ કે nifty ફિફ્ટીમાંથી તમે પાંચ, સાત, આઠ એવા ફેવરેટ સ્ટોક ચૂઝ કરી લ્યો, એમાં તમારી પાસે intraday ની બહુ સારી એવી પર્ટિક્યુલર અમુક સ્ટ્રેટેજીસ અને પેટર્ન હોય, પ્રાઇઝ એક્શન પેટર્ન સિમ્પલ, કે જેમાં બહુ ઇન્ડિકેટર બહુ કોમ્પ્લેક્સ ના હોય. તો કરાય એવું કે માર્કેટ જ્યારે ઓપન થાય તો આપણા જે વોચ લિસ્ટ છે એમાં જે nifty, બેંક nifty ના જે તે કોન્ટ્રાક્ટ છે એની સાથે સાથે બધા સ્ટોકે જોવાય.
કે ભાઈ એમાં બી તમને કોઈ પેટર્ન મળી જાય છે. તો એમાં ફાયદો શું થાય કે તમે આમ લોંગ ટર્મ વિચારો ને તો તમારો ફાયદો એ થાય કે તમે બેઠા ના રહ્યો. ઘણી વખત nifty બેંક nifty માં સારી મુવમેન્ટ નથી મળતી અથવા તમારે લોસ બુક કરવો પડે અથવા તમારે નીકળી જવું પડે માર્કેટમાં થોડો પ્રોફિટ બુક કરીને. પણ ઇન્ડિવિજ્યુઅલ સ્ટોકમાં બહુ સારી એવી પેટર્ન હોય છે અને બહુ સારી એવી મુવમેન્ટ મળે છે. હું આ ઘણા ટાઈમથી કરું છું. જેટલા ટ્રેડર મારી સાથે જે લોકો સિરિયસલી જોડાણા છે એને હું ખાસ આ વસ્તુ સજેસ્ટ કરું છું અને એ બહુ સરસ રીતે વર્કઆઉટ કરે છે. બીજું, ઘણી વખત કેવું થાય, તમે એક ખાસ વસ્તુ એક માર્ક કરી હશે nifty અને બેંક nifty માં કે માની લો કે માર્કેટ સવારે ઓપન થયું તો nifty માં સારું એવું એક એક બે કલાક સારી એવી મુવમેન્ટ આવી, પણ અગિયાર બાર વાગ્યા પછી nifty એકદમ બોરિંગ થઈ જશે, કોન્સોલિડેટ થઈ જશે અથવા તો પ્રોફિટ બુકિંગ આવી જશે. પણ એની બદલે તમે અમુક જે સારા એવા nifty ફિફ્ટીના ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક ટ્રેક કરો ને તો એમાં આખો દિવસ બહુ સારી મુવમેન્ટ ગઈ હોય છે અને એના લીધે તો nifty સવાર સુધી અપ હતો બપોર સુધી, કારણ કે nifty છે એ સમૂહ છે પચાસ સ્ટોકનો. અમુક સ્ટોકમાં પ્રોફિટ બુકિંગ આવશે તો nifty બાર વાગ્યા પછી નીચે આવી જશે, પણ એનો મતલબ એવું નથી કે બધા સ્ટોકમાં પ્રોફિટ બુકિંગ આવ્યું છે. તો ઘણી વખત શું થાય, આપણે માની લો કે મારો ટ્રેડ સારો હોય, મારી સ્ટ્રાઇક પ્રાઇસ એ સારી હોય, પણ આમ છતાં અમુક કેન્ડલની પેટર્ન જોઉં એટલે હું બારેક વાગે મારે નીકળી જવું પડે કે હોઈ શકે સેકન્ડ રાઉન્ડમાં પ્રોફિટ બુકિંગ આવ્યું, બે રેડ કેન્ડલ આવી ગઈ, લો તૂટ્યો, તો એની બદલે અમુક સ્ટોકમાં હું જોઉં ને તો એ સ્ટોક તો હજી ઉપર જ જતા હોય, બરોબર છે. તો ઘણીવાર મારે શું થાય કે એ જે પ્રોફિટ છે ને એ મારો પ્રોફિટ બીજો સરભર કરી નાખે, બરોબર. જે લોકો થોડાક પ્રોફેશનલ ટ્રેડર્સ છે, જે લોકોને માર્કેટ ઉપર થોડી ગ્રીપ આવી ગઈ છે ને, એ લોકો આ બધું બહુ સરસ રીતે કરે. એટલે આ વીડિયો મેં એટલા માટે જ બનાવ્યો કે મને બહુ બધી ક્વેરીઝ આવતી હતી અને મેં ખાસ ચેલેન્જ ઓપ્શન બાઇંગમાં મેં પોતે ફેસ કરેલી છે કે માર્કેટ આપણને રોજ દિવસ પૈસા ભરવીને આપી દેવાનું નથી મુવમેન્ટ. રોજ બેંક nifty પાંચસો સાતસો પોઈન્ટ આપવાનું નથી, રોજ nifty દોઢસો બસો પોઈન્ટની વન સાઇડેડ મુવમેન્ટ આપવાનું નથી. અને જો મારે પૈસા બનાવવા હોય મારા અને મારા ફેમિલી માટે તો બેટર છે કે હું intraday ને ન છોડું. ઘણા ટ્રેડરનો ઘણી વખત ઇન્ટરેસ્ટ વયો જાય છે stock market માં કેશ intraday માં, તો intraday હજી બી એટલું ઇન્ટરેસ્ટિંગ છે, હજી બી એમાં ટ્રેડ કરવાની મજા આવે છે અને હજી બી એમાં સ્ટેબિલિટી એટલી જ છે ઘણા બધા સ્ટોકમાં. જો જરૂર પડશે તો અમુક intraday સાઇડના વીડિયો, સ્ટ્રેટેજીસ, પેટર્ન એ પ્રમાણે ટેકનિકલ એનાલિસિસ બી હું ફ્યુચરમાં મૂકીશ. પણ આ વસ્તુ તમે ખાસ એક્સપેરિમેન્ટ કરો, ખાસ તમે આને ફોલો કરો, બહુ મજા આવશે. અને ખાસ જ્યારે ઘણી વાર આપણને ડર લાગતો હોય nifty બેંક nifty માં, ફિન nifty માં કન્ફ્યુઝ થઈ ગયા હોય કે શું કરું શું કરું, માર્કેટ એકદમ ગેપ અપ ઓપન થયું, ગેપ ડાઉન ઓપન થઈ ગયું, આપણને બહુ આમ જજમેન્ટ ન આવતું હોય, ત્યારે ખાસ કરીને સ્ટોક સ્પેસિફિકમાં તમે ફોકસ કરશો ને ગેરંટીથી તમને બહુ ઘણી વખત એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ આન્સર મળી જાય કે કઈ રીતે આને બાય કરવાનું છે, કઈ રીતે આને શોર્ટ કરવાનું છે. આ વસ્તુ ખાસ ફોલો કરજો. બાકી મારી એપ ડાઉનલોડ કરી લેજો સારી સારી અપડેટ્સ અને વર્કશોપ માટે. મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.